અંકલેશ્વર પાલિકાના બજેટનું કદ સતત ત્રીજા વર્ષે પણ ઘટ્યું છે. 2024-25માં 92.60 કરોડના અંદાજપત્ર સામે 2025-26નું 86.86 કરોડનું પૂરાંતયુક્ત બજેટ મંજૂર કરવામાં આવ્યું છે. 19.65 કરોડની ઉઘડતી સિલક સાથે 67.21 કરોડની અંદાજિત આવક સામે 74.7 કરોડના ખર્ચ સાથે 12.63 કરોડ બંધ સિલક સાથે પૂરાંતયુક્ત બજેટ મંજૂર કરાયું છે. કુલ બજેટ સાથે કુલ 17 એજન્ડા કામોને બહુમતીએ મંજૂરી આપી હતી. પાલિકાની બજેટમાં સત્તાપક્ષમાં જ બજેટ સિવાયના કામોમાં તડા પાડ્યા હતા. વિપક્ષના ઉઠાવેલા સવાલો મુદ્દે સત્તાપક્ષ કેટલાક સભ્યો સુર પુરાવી સ્પષ્ટતા માંગતા જોવા મળ્યા હતા. પાલિકા બજેટમાં આંકડાકીય માયાજાળનો ફુગ્ગો હોવાનો આક્ષેપ વિપક્ષ દ્વારા કરવામાં આવ્યો હતો. અંકલેશ્વર નગરપાલિકા સભાખંડ ખાતે પાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત દ્વારા પોતાનું બીજું બજેટ રજૂ કરતા ચીફ ઓફિસર કેશવ કોલડિયાની કારોબારી ચેરમેન નિલેશ પટેલની હાજરીમાં વર્ષ 2025-26નું બજેટનું અંદાજપત્ર રજૂ કર્યું હતું. પ્રથમ ઠરાવમાં ગત ક્વાર્ટરલી જનરલ બોર્ડ મિટિંગની મિનિટ્સ સર્ક્યુલરને બહાલી આપવામાં આવી હતી, જે બાદ એજન્ડા નંબર 2 પર અંકલેશ્વર પાલિકા કારોબારી સમિતિએ સુધારા સાથે મંજૂર કરેલ વાર્ષિક બજેટનું અંદાજપત્ર રજૂ કરાયું હતું. વિપક્ષ દ્વારા ડ્રેનેજ અને પાણીના ડીટીએસનો મુદ્દો ઉઠાવી તેના બજેટની જોગવાઈ માંગ કરી હતી. વિપક્ષ દ્વારા બજેટમાં ગ્રાન્ટનો અંદાજ કેવી રીતે મૂકવામાં આવી રહ્યો છે જે સામે સવાલ ઉઠાવ્યા હતા અને આંકડાકીય માયાજાળ વડે બજેટને આંકડાનો ફુગ્ગો ગણાવી નકાર્યું હતું. તેમજ પાલિકા દ્વારા અન્ય 16 મુદ્દા પર સત્તાપક્ષ જોરથી બોલી, જુઠ્ઠું બોલી વિપક્ષનો અવાજ દબાવી દેવામાં આવી રહ્યો હોવાનો સીધો જ આક્ષેપ કર્યો હતો. બોર્ડમાં 17 એજન્ડાના કામના ઠરાવ બહુમતીના જોડી મંજૂર કરવામાં આવ્યો હતો. 1.75 કલાક સુધી ચાલેલી બજેટ બોર્ડ પૂરાંતયુક્ત બજેટ મંજૂર કરાયું હતું. બજેટમાં કામોના ફેરફાર તેમજ તમામ ગ્રાન્ટની સત્તા પ્રમુખને આપવાના મુદ્દે વિપક્ષે સત્તા પક્ષને ઘેરવાની શરૂઆત કરતા આ મુદ્દે સત્તા પક્ષના જ સભ્યો દ્વારા પણ સવાલ ઊભા કરી સ્પષ્ટતા માંગતા સત્તા પક્ષમાં જ સંકલનના અભાવ હોવાનો ઉડીને આંખે આવ્યું હતું.
આજ રોજ અંકલેશ્વર નગરપાલિકા સભાખંડમાં બજેટની બોર્ડ મિટિંગ યોજાઈ હતી. આ બોર્ડ મિટિંગમાં એજન્ડા પર 17 જેટલા કામ લેવામાં આવ્યા. તમામ કામો વધુ મતે તેમજ સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા. આજનું બજેટ 2024-25ના સુધારેલ બજેટ મુજબ 2025ની ઉધડતી સિલ્ક રૂપિયા 19,65,40,000 છે, જેમાં વર્ષ 2025-26ની નગરપાલિકા વેરા, ફી, ભાડું વગેરે અને સરકારશ્રીની ગ્રાન્ટ મળી કુલ સંભાવિત આવક રૂપિયા 67 કરોડ 21 લાખ 20 હજાર ઉમેરતા કુલ અંદાજિત બજેટ રકમ રૂપિયા 86,86,80,872 થાય છે. વર્ષ 2025-26નો વહીવટ ખર્ચ, મંજૂર પગાર, લાઇટ બિલ, ડીઝલ ખર્ચ, જુદા જુદા વિભાગના ખર્ચા અને ગ્રાન્ટોના ખર્ચા મળી કુલ સંભાવિત ખર્ચ રૂપિયા 74 કરોડ 23 લાખ 20 હજાર થવા પાત્ર છે. 2025-26ના અંદાજિત બજેટની બંધ સિલ્ક રૂપિયા 12 કરોડ 63 લાખ 46,872ની પૂરાંત રહેશે.
અન્ય કેટલા વિકાસના કામોની મંજૂરી આપી?
એ રોડના કામો, પેવર બ્લોક, ગટરના કામો, પાણીના કામો, ગાર્ડન, સ્કૂલો, શૌચાલય, આગવી ઓળખ.
અચ્છા, નગરપાલિકા આજે વિરોધ દ્વારા આજે આઉટસોર્સિંગ કામોની બાબતે ચર્ચા અને એ કરવામાં સત્તા અને વિપક્ષ બંનેના સભ્યોની અંદર એક કચવાટ જોવા મળ્યો, તે બાબતે શું કહેવા માંગો? આઉટગ્રોથના પેલા વિસ્તાર સમાવેશ કરવામાં આવ્યા, એ બાબતમાં જે ગ્રાન્ટની આયોજન કરવામાં આવ્યું હતું એ બાબતે કયા પ્રકારનું આયોજન છે ને વિપક્ષ દ્વારા એની ચર્ચા મૂકી તો ચર્ચા નથી થઈ.
એ આઉટગ્રોથની અમે દરખાસ્ત મોકલી છે, એની ગ્રાન્ટ મળશે, એનું પછી આપણે હુકમ લઈને કામ કરાવીશ.
અને વિવિધ કામોમાં જે ફેરફાર કરવામાં જે સ્થાનિક સભ્યોને સાથે રાખ્યા વગર કંઈક કચવાટ જોવા મળ્યો, સત્તા પક્ષના સભ્યોને કચવાટ જોવા મળ્યું કે અલગ અલગ કામો તમને જાણ જ નથી, તે બાબતે કઈ રીતે આયોજન છે?
એ ખાલી આપણે કામ લીધું છે, અઠવાડિયામાં કોઈ કામ આવી જાય ફેરફારનું, જે સભ્ય અમને કામ ફેરફારનું આપે છે એ કામ ફેરફાર કરવાનું છે, તો એ પહેલાથી આયોજન કરી લીધું છે.